Hello my dear student, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. દરેક વિદ્યાર્થીને જય શ્રી રામ, જય વિષ્ણુ ભગવાન. આ સૃષ્ટિના જે સર્જનહાર છે, જેમનું નામ છે વિષ્ણુ ભગવાન, મારો ભગવાન મહાન છે. બધા જ મારા વાલા વિદ્યાર્થીઓ કોમેન્ટની અંદર તમે જે ભગવાન માતાજીને માનો છો, પણ હું મારા વિષ્ણુ ભગવાનને, મારા જય શ્રી રામને બહુ જ માનું છું. રામ ભગવાન એ વિષ્ણુ ભગવાનના જ અવતાર હતા, તો ક્યાંક ને ક્યાંક વિષ્ણુ ભગવાનને માનો કે રામને માનો, બંને એક જ છે. પણ હું એમને બહુ જ માનું છું, કારણ કે આ સૃષ્ટિની રચના એમણે કરી છે, રાઈટ? એટલે બધાને જય શ્રી રામ છે. ચલો આજે આપણા વિડીયોની શરૂઆત કરવી છે. આજે આપણે ધોરણ 12 મનોવિજ્ઞાનની અંદર વિભાગ બીના પ્રશ્નોના જવાબ સાથે હું તમને વિભાગ બીનું સોલ્યુશન આપવાની છું. એકદમ શોર્ટ, થોડા જ ક્વેશ્ચન છે, વધારે ક્વેશ્ચન નથી, અને જેટલા છે એ આઈએમપી જ છે. તમને ખબર જ છે, આપણું એક સૂત્ર છે 1000% મોસ્ટ આઈએમપી, રાઈટ? એટલે કોમેન્ટની અંદર લખવું હોય તો લખી દેજો 1000% મોસ્ટ આઈએમપી, અને તૈયાર કરી એ લેજો. આ પહેલાં કરી લેજો. આના પછી તમને એવું લાગે છે કોઈ ટોપર વિદ્યાર્થી છે જે પાસ થવાવાળા વિદ્યાર્થી, તો આ કરી જ લેજો. પણ હજુ કોઈ વિદ્યાર્થી છે ટોપર કક્ષાના, તો તમારે આના બારની તૈયારી તમારી રીતે કરવી હોય તો કરી શકો છો. બાકી આમાંથી તમને ક્વેશ્ચન જોવા મળશે જ તે. ઓકે, ચલો શરૂઆત કરી છે વિભાગ બીની. વિભાગ બીની અંદર ચલો પ્રથમ નંબરનો ક્વેશ્ચન છે, કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? તો આપણી જીભ છે ને, એને હા સારું સારું ખાવાનું હોય ને એટલે મોઢામાં પાણી આવી જાય, અને આપણી જીભ છે ને એ અલગ અલગ સ્વાદને પારખવાનું કામ કરે છે. તો સ્વાદ એ જીભને જ ખબર પડે, એ નાકને ખબર ના પડે અને કાનને ખબર ના પડે, હે ને? હા, તો કડવો સ્વાદ જીભના પાછળના મૂળના ભાગમાંથી પારખી શકાય છે. તો કડવો સ્વાદ જીભના કયા ભાગમાં? તો જીભના પાછળના મૂળના ભાગથી પારખી શકાય છે. Right my dear student. બીજું ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ, તમને બધાને દિલથી thank you. તમે મને જે કોમેન્ટ કરો છો, હમણાંથી રિપ્લાય આપી શકતી નથી, પણ બધા જ વિદ્યાર્થીઓને thank you કહેવાનું. અને હાલ પણ વિડીયો સારો લાગે તો કોમેન્ટની અંદર એક સારી તમારા જેવી પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. ચલો પ્રશ્ન નંબર 2, પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? શું કીધું છે? પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયનું નામ પૂછ્યું છે. તો સંપ્રદાયનું નામ આવશે સમષ્ટિવાદી સંપ્રવાદ. યાદ રહેશે? સોરી, સંપ્રદાય, સમષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા છે. Right my dear student. Okay, ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 3, મધ્યકર્ણના અસ્થિઓના નામ આપો. એકદમ સહેલામાં સહેલો પ્રશ્ન, વારંવાર પૂછાતો પ્રશ્ન છે કે મધ્યકર્ણના અસ્થિઓના નામ શું થશે? હથોડી, એરણ અને પેગડું. યાદ રહેશે? હથોડી, એરણ અને પેગડું. ઓકે, ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 4, અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો અપ્રકટ ધ્યાન. અપ્રગટ ધ્યાન યાદ રહેશે? અપ્રગટ ધ્યાન. એકનો એક શબ્દ 5 વાર બોલી જો, અભિરુચિ માટે મેકડુગલ, અભિરુચિ માટે મેકડુગલ, અપ્રગટ ધ્યાન, એટલે યાદ રહી જાય.
ચલો પ્રશ્ન નંબર 5, વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. શું કીધું છે? વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. તો વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા થશે 20થી 20,000, 20થી 20,000, 20થી 20,000. કેસેટ ચોટી નથી ગઈ, તમને યાદ રહે એટલા માટે 5 વખત બોલી ગઈ. 20થી 20,000 CPS hertz સુધીની કંપન સંખ્યા હોય છે. ચાલો પ્રશ્ન નંબર 6, સીટી મોર્ગને આપેલ શિક્ષણની વ્યાખ્યા આપો. સીટી મોર્ગને શિક્ષણની કઈ વ્યાખ્યા આપી છે? પ્રશ્ન વારંવાર પૂછાય છે વિભાગ બીમાં. તો સીટી મોર્ગને આપેલી વ્યાખ્યા કંઈક આવી છે કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન. શિક્ષણ એટલે અનુભવ, પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો કાયમી ફેરફાર. શું કીધું છે? માપી શકાય તેવો કાયમી ફેરફાર. જો વ્યાખ્યાને કેવી રીતે યાદ રાખશો? શિક્ષણ એટલે એ તો શિક્ષણની લખો છો એટલે યાદ રહી જાય. અનુભવ અને પ્રયત્ન યાદ રહી જશે પહેલાં, અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફાર. ચલો પ્રશ્ન નંબર 7, કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ પર કર્યા હતા? આ પ્રશ્ન તો કેટલી વાર પૂછાઈ ગયો છે અને ટાપુનું નામ તમારે યાદ રાખવાનું છે. કોહલર ચિમ્પાન્જી, કોહલરનો ક અને ટાપુનું નામ કેનેરી છે. Kohler canary chimpanzee, Kohler canary chimpanzee, Kohler canary chimpanzee. એક્ઝામની અંદર બેઠા હોય તો ક્યાંક યાદ આવી જાય. ચલો આગળ વધુ છે, પ્રશ્ન નંબર 8 ઉપર જવું છે. પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેનો પ્રયોગ કોણે કરેલો હતો? શું કીધું છે? પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેનો પ્રયોગ કોણે કરેલો હતો? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેનો પ્રયોગ અમેરિકન મનોવૈજ્ઞાનિક કોણ હતા? થોર્નડાઇક. થોર્નડાઇકની બિલાડી ઉપર પ્રયોગ કર્યો હતો ને, તો પ્રયત્ન અને ભૂલ, પ્રયત્ન કરો અને ભૂલોથી શીખવા મળે છે, રાઈટ? તો થોર્નડાઇકે કર્યો હતો. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધુ છે. ઓકે my dear student, એકવાર કોમેન્ટની અંદર લખી દેજો ઓકે મેમ. ચાલો પ્રશ્ન નંબર 9, પ્રબલન એટલે શું? પ્રબલન એટલે શું? તો પ્રબલન એટલે શીખેલી કે શીખવામાં આવેલી. શું? પ્રબલન એટલે શીખેલી કે શીખવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવાન કરનારું ઘટક. જે તમે શીખેલી હોય અથવા શીખવવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ બનાવનારું ઘટક હોય એને કહેવાય પ્રબલન. શું કીધું છે? તમે કોઈ વસ્તુ શીખ્યું અથવા કોઈ વસ્તુ શીખવવામાં આવ્યું છે તો એ શીખવવામાં આવેલી જે પ્રતિક્રિયા છે એને દ્રઢ એટલે એને મજબૂત બનાવનારું જે ઘટક છે ને એને કહેવાય છે પ્રબલન. ઓકે, ચલો પ્રશ્ન નંબર 10, કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? તો કોહલર સમષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા. કોહલર સમષ્ટિવાદી, કયું? સમષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા.
પ્રશ્ન 11, શાબ્દિક કસોટી કોને કહે છે? તો જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય, શું કીધું છે? શાબ્દિક. જે કસોટીમાં માત્ર લેખિત શબ્દો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહે છે. શાબ્દિક એટલે શબ્દ, એવું યાદ રાખશો તો શબ્દો લખવાના હોય એવી રીતે યાદ રાખજો. તો કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય છે અને લેખિત પ્રશ્નો હોય એ લેખિત પ્રશ્નોના જે જવાબો હોય એ લેખિત સ્વરૂપે આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહે છે. જેમ તમે ટેસ્ટ આપો છો ને, ટેસ્ટમાં શું હોય? પ્રશ્નો હોય, જવાબ હોય. પેપરમાં શું હોય? પ્રશ્નો હોય, તમારે જવાબ આપવાના હોય છે, રાઈટ? ઓકે. પ્રશ્ન નંબર 12, બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોને રજૂ કર્યો છે? તો બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત બ્રિટનના મનોવૈજ્ઞાનિક ચાર્લ્સ સ્પિયરમેને. કોને? બુદ્ધિ, સ્પિયરમેન, સ્પિયરમેનની બુદ્ધિ, એવું યાદ રાખી લો, સ્પિયરમેનની બુદ્ધિ. તો બુદ્ધિ અંગેનો જે દ્વિઘટકનો સિદ્ધાંત છે તે કોને રજૂ કર્યો હતો? તો સ્પિયરમેને રજૂ કર્યો હતો. પ્રશ્ન નંબર 13, વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? તો એક જ સમયે એક જ સાથે એક જ વ્યક્તિને, જો સમય એક, એક સાથે અને એક જ વ્યક્તિને, ત્રણ વસ્તુ એક જ એક જ છે. સમય એક છે, એક સાથે અને એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહે છે. કોઈ પણ એક જ વ્યક્તિ તમારી સામે બેઠું હોય, એક જ સમયે બેઠું હોય, એક જ વ્યક્તિ હોય, એને એક સાથે એકી સાથે બધું તમે આપી દો ને, એકી સાથે કામ ના થાય, થાય ના થાય, પણ આપણે કરવાનું. તો એકી સાથે તમે જે એક સાથે તમે જે એને આપી શકાય તેવી, એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહે છે, રાઈટ? તો વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહેવાય? એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને બુદ્ધિ કસોટી કહે છે. પ્રશ્ન નંબર 14, પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? હવે આ પ્રશ્ન વિભાગ એમાંય પૂછાય અને બીમાંય પૂછાય. 130થી વધુ હોય છે. પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક 130થી વધુ હોય છે, રાઈટ? ચલો પ્રશ્ન નંબર 15, કયા પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી છે? કયા પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી છે? તો ઘટકીય બુદ્ધિમાં. જવાબ શું આવશે? ઘટકીય બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી છે. શું કીધું છે? ઘટકીય બુદ્ધિમાં. જવાબ આવશે ઓનલી ફોર ઘટકીય બુદ્ધિમાં, પણ તમારે આખું લખવાનું. પ્રશ્ન નંબર 16, બુદ્ધિઆંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો બુદ્ધિઆંકને બુદ્ધિલબ્ધિ તરીકે ઓળખવામાં આવે છે. બુદ્ધિઆંક, બુદ્ધિલબ્ધિ, બુદ્ધિઆંક, બુદ્ધિલબ્ધિના નામે ઓળખવામાં આવે છે. હાલો આગળ જવું છે પ્રશ્ન નંબર 17માં, કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. નામ કેવું છે જુઓ તો ખરા. તો ભારતીય મનોવૈજ્ઞાનિક બી કુપ્પુસ્વામી એવો આપણા ભારતના છે એટલે વાંધો નહીં, નામ એટલા માટે યાદ રહી જાય ને એવું છે. મનોવલણની વ્યાખ્યા આપી છે કે મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે, વસ્તુ, વ્યક્તિ અને પરિસ્થિતિ. શું કીધું છે? મનોવલણ એ અમુક વ્યક્તિ, અમુક વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ પ્રત્યે શું કરે છે? વિશિષ્ટ પ્રતિક્રિયા. શું કીધું છે? વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પૂર્વવૃત્તિ છે. જોજો, ત્રણ વસ્તુ યાદ રાખો. પહેલાં તો અમુક વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ પ્રત્યે શું કીધું છે? વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પૂર્વવૃત્તિ છે. ચલો પ્રશ્ન નંબર 18, મનોવલણ પરિવર્તનની રીતો જણાવો. મનોવલણ પરિવર્તનની રીતો જણાવો. તો મનોવલણ પરિવર્તનની રીતો આ પ્રમાણે છે. કઈ કઈ છે? એક તો શિક્ષણ, પ્રચાર, જૂથ ચર્ચા અને કાયદાઓ. શું કીધું છે? શિક્ષણ, પ્રચાર, જૂથ ચર્ચા અને કાયદાઓ. આ શું છે? મનોવલણની પરિવર્તનની રીતો છે કે કેવી રીતે મનોવલણનું પરિવર્તન થાય છે? તો શિક્ષણથી, પ્રચાર, જૂથ ચર્ચા અને કાયદાઓ. પ્રશ્ન નંબર 19, સમૂહ માધ્યમના સાધનોના નામ આપો. તો સમૂહ માધ્યમના સાધનોના નામ, હવે આ તો આપણને યાદ રહે ને, એકચ્યુઅલી અત્યારનો જમાનો છે આવો. ઓકે, કયો કેવો જમાનો છે એકચ્યુઅલી? તો એકચ્યુઅલી જમાનો છે વર્તમાનપત્રનો, ટેલિવિઝનનો, મોબાઈલનો, વોટ્સએપ, ફેસબુક. આ હા હા હા, અમને મજા આવે ને એવી વાત તમે કીધી છે. તો આ વોટ્સએપ છે, ફેસબુક છે, ગૂગલ, ટ્વિટર વગેરે આ બધા માધ્યમો છે, સમૂહ માધ્યમો છે. ઓકે, યાદ રહી જાય એવા છે. તો ચલો પ્રશ્ન નંબર 20, મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. તો મનોવલણને અસર કરતા ઘટકો કયા કયા છે? તો એક તો છે પ્રત્યક્ષ અનુભવ અને સંચાર માધ્યમની અસરો. કયા કયા છે? એક તો પ્રત્યક્ષ અનુભવ, સંચાર માધ્યમની અસરો અને આગળ છે કુટુંબ અને સામાજિકરણ. તો આમાંથી જે યાદ રહે, તમે બે કીધા છે એટલે તમારે જે લખવા એ લખી શકો છો, રાઈટ? ચલો પછી ત્યાંથી આગળ વધવું છે. પ્રશ્ન નંબર 21, યુક્તિકીકરણ એટલે શું? તો યુક્તિકીકરણ એ એવી બચાવયુક્ત પ્રવૃત્તિ છે કે જેમાં વ્યક્તિ પોતાના વર્તન માટે સાચાને બદલે સારા કારણો રજૂ કરવા પ્રેરાય છે. આ યુક્તિકીકરણ શું કહે છે? તો એવું કહે છે કે એવી બચાવ પ્રયુક્તિ છે. આ યુક્તિકીકરણ એ બચાવ પ્રયુક્તિ છે કે જેમાં જે વ્યક્તિ હોય ને એ વ્યક્તિ પોતાના વર્તન માટે શું કરે છે? સાચાને બદલે સારા કારણો રજૂ કરવા માટે પ્રેરાય છે. ઓકે, ચાલો પછી આગળ વધવું છે. પ્રશ્ન નંબર 22, અંગ્રેજી શબ્દ સ્ટ્રેસ. અત્યારે બધા સ્ટ્રેસમાં જિંદગી જીવે છે અને હાલ તમે સ્ટ્રેસમાં જ હશો, તમારી એક્ઝામ છે એટલા માટે. તો અંગ્રેજી શબ્દ સ્ટ્રેસનો અર્થ જણાવો. તો અંગ્રેજી શબ્દ સ્ટ્રેસનો અર્થ થાય છે ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. ચાલો પ્રશ્ન નંબર 23, રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કામાં વર્ગીકૃત કર્યા છે? તો રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કામાં વર્ગીકૃત કર્યા છે? તો એક તો આવશે પ્રાથમિક મૂલ્યાંકન અને દ્વિતીયક મૂલ્યાંકન. યાદ શું રાખવાનું છે? પ્રાથમિક ને દ્વિતીયક મૂલ્યાંકન તો આપેલું જ છે, પત્યું, જવા દો. તો ચલો પ્રશ્ન નંબર 24, મનોશારીરિક રોગો એટલે શું? તો મનોશારીરિક રોગો એટલે એવા રોગો કે જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય છે. હવે લો, મનોશારીરિક રોગો કોને કહેવાય? તો જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય છે, પરંતુ તેના પરિણામો કેવા હોય? શારીરિક. તેના પરિણામો કેવા હોય? શારીરિક રોગના સ્વરૂપમાં દેખાય છે. રોગોના કારણો મનોવૈજ્ઞાનિક હોય પણ તેના પરિણામો કેવા હોય? શારીરિક રોગના સ્વરૂપમાં હોય, તો તેને મનોશારીરિક રોગો કહે છે. ચલો પ્રશ્ન નંબર 25, રિચાર્ડ લેઝારસે કયા સંદર્ભમાં પોતાના વિચારો રજૂ કર્યા હતા? તો રિચાર્ડ લેઝારસે વિચાર લાગણી સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા હતા. શેના પ્રત્યે? વિચાર અને લાગણી સંદર્ભે, વિચાર અને લાગણી. ચલો પ્રશ્ન 26, હળવા મનોભારમાં વ્યક્તિનું પ્રેરિત વર્તન કયું હોય છે? શું કીધું છે? હળવા મનોભારમાં વ્યક્તિનું પ્રેરિત વર્તન કયું હોય છે? તો હળવા મનોભારમાં વ્યક્તિનું પ્રેરિત વર્તન ધ્યેય પ્રાપ્તિનું હોય છે, જે કાર્યમાં સુધારો લાવે છે. દાખલા તરીકે ખાવું, જાતીય વર્તન કરવું, આક્રમક કરવું, આક્રમક બનવું, આ બધું શું છે? તો વ્યક્તિનું પ્રેરિત વર્તન છે. ચલો ઓસીડીનું પૂરું નામ જણાવો. તો ઓસીડીનું પૂરું નામ અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ. શું કીધું છે? ઓસીડીનું પૂરું નામ અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ છે. ઓકે, હાલો આગળ વધવું છે. પ્રશ્ન નંબર 28, વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો વર્તનવાદના પ્રણેતા જેબી વોટસન હતા. વર્તન જેબી વોટસન, વર્તન વોટસન, વર્તનનો વન, વોટસનનો વ, યાદ રહેશે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 29, સામાન્યીકૃત વિકૃતિ ચિંતાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો સામાન્યીકૃત વિકૃત ચિંતાને મુક્ત રીતે તર્યા કરતી ચિંતાના નામે. કયા નામે? મુક્ત રીતે તર્યા કરતી ચિંતાના નામે ઓળખવામાં આવે છે. ચલો પ્રશ્ન નંબર 30, કયા પ્રકારની મનોવિકૃતિમાં દર્દીમાં ખિન્નતા અને વિષાદ એમ બંને આવેગોની હાજરી જોવા મળે છે? એમ કહે છે કયા પ્રકારની મનોવિકૃતિ છે જેમાં દર્દીમાં ખિન્નતા અને વિષાદ જોવા મળે છે? તો દ્વિધ્રુવીય મનોવિકૃતિમાં. ખાલી જવાબ આટલો છે, દ્વિધ્રુવીય મનોવિકૃતિમાં દર્દીમાં ખિન્નતા અને વિષાદ એ બંને આવેગોની હાજરી જોવા મળે છે, તો દ્વિધ્રુવીય. ચલો પ્રશ્ન નંબર 31, સામાજિક ભયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો સામાજિક ભયને અન્ય સામાજિક ચિંતાની વિકૃતિ. કયા નામે? સામાજિક ચિંતાની વિકૃતિના નામથી પણ ઓળખવામાં આવે છે. સામાજિક ભયને સામાજિક ચિંતા, એટલે ભય ચિંતા, ખાલી પાછળ યાદ રાખશો વિકૃતિ.
ચલો, પછી છે ADHDનું વિકૃતિનું પૂરું નામ જણાવો. આ ADHD પૂછાય છે હો ભાઈ. તો ADHDની વિકૃતિનું પૂરું નામ શું થશે? તો કે ધ્યાન ન્યૂનતા અને અતિપ્રવૃત્તિશીલતાની વિકૃતિ. શું કીધું છે? ધ્યાન ન્યૂનતા અને અતિપ્રવૃત્તિશીલતાની વિકૃતિ. ચલો આગળ વધીએ, પ્રશ્ન નંબર 33. સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે? તો સલાહમાં ઓછામાં ઓછા 2 માણસો. કેટલા? 2 માણસો સંપર્કમાં આવે છે. પ્રશ્ન નંબર 34. APGAનું પૂરું નામ શું છે? APGA, એ એટલે અમેરિકન, પી એટલે પર્સોનલ, એન્ડ જી એટલે ગાઈડન્સ અને એ એટલે એસોસિએશન. તો American personnel and guidance association APGAનું પૂરું નામ. ના યાદ રહે 5 વખત લખીને યાદ રાખી લેવાનું, બાકી બીજું કંઈ ના થાય. બોધાત્મક ઉપચાર પદ્ધતિ કોને આપી? તો બોધાત્મક ઉપચાર પદ્ધતિ આલ્બર્ટ એલિસ અને એરોન બેકે આપી. બોધાત્મક ઉપચાર પદ્ધતિ કોને આપી? તો આલ્બર્ટ એલિસ અને એરોન બેકે આપી છે. ચલો પ્રશ્ન નંબર 36. રોજર્સનો અભિગમ કયા નામથી ઓળખાય છે? તો કાર્લ રોજર્સનો અભિગમ સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમના નામથી ઓળખાય છે. સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમના નામથી ઓળખાય છે. પ્રશ્ન નંબર 37. સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે? શું કીધું છે? સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે? તો સલાહની વ્યાખ્યામાં એક તો સલાહાર્થી, સલાહકાર અને પારસ્પરિક આંતરક્રિયા. કયા ત્રણ? સલાહાર્થી, સલાહકાર અને પારસ્પરિક આંતરક્રિયા. ચલો પ્રશ્ન નંબર 38. પ્રતીક વિનિમય પદ્ધતિમાં કેવા પ્રતીકો અપાય છે? પ્રતીક વિનિમય પદ્ધતિમાં કેવા પ્રતીકો અપાય છે? તો આ પદ્ધતિની અંદર કાર્ડ કે ધાતુની ચકતી જેવા પ્રતીકો અપાય છે. બસ આટલું યાદ રાખવાનું છે, કાર્ડ કે ધાતુની ચકતી જેવા, કાર્ડ કે ધાતુની ચકતી જેવા. ચલો પ્રશ્ન નંબર 39. તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોને આપી છે? તો તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ આલ્બર્ટ એલિસે આપી છે. કોને? આલ્બર્ટ એલિસે. પ્રશ્ન નંબર 40. સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? તો સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો. કોકના સલાહ પછી આપો, પહેલાં એ કેમ આવ્યો છે એ તો જાણી લો. તો સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો. ચલો પ્રશ્ન નંબર 41. ઘોઘાટ એટલે શું? તો બિનજરૂરી. ઘોઘાટ એટલે શું હોય? જે ગમતું ના હોય, જેની જરૂર ના હોય, બિનજરૂરી અણગમતો, જે ગમતું ના હોય, વ્યક્તિ પર નિષેધ એટલે ખરાબ અસર કરે, તો એવા અવાજને શું કહેવાય? ઘોઘાટ કહે છે. હવે હું એમ કહું કે સાધનોનો બરાબરનો અવાજ આવતો હોય તો સાધનોનો અવાજ આપણને ગમે ન ગમે તો એ અણગમે. બીજું સાધનોનો અવાજ કોઈ જરૂરી છે જિંદગી જીવવા માટે? નહીં, તો એ બિનજરૂરી છે. વ્યક્તિ પર નિષેધક, વ્યક્તિને નકારકારક એમ કે અસર કરે છે. તો આવા જે અવાજો છે એને શું કહે છે? ઘોંઘાટ કહે છે. પ્રશ્ન નંબર 42, કર્ટ લેવિને વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધનું સ્વરૂપ દર્શાવવા કયો ખ્યાલ આપ્યો છે? તો જીવનનો અવકાશનો ખ્યાલ આપ્યો છે. કયો ખ્યાલ આપે છે? કર્ટ લેવિને જીવનનો અવકાશનો ખ્યાલ આપે છે, રાઈટ. હાલો આગળ જવું છે પ્રશ્ન નંબર 43. તમારા માટે ખૂબ મહેનત કરી છે, બધા વિડીયોની અંદર સરસ મજાની એવી કોમેન્ટ કરજો. તમે જેવા પ્યારા છો એવી પ્યારી પ્યારી કોમેન્ટ કરજો હો પાછા. એટલે દરેકે દરેક વિભાગના તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હું તમને પ્રોવાઈડ કરું છું. ઓકે, ચલો, હવાનું પ્રદૂષણ ઘટાડવા શું કરવું જોઈએ? તો હવાનું પ્રદૂષણ ઘટાડવા માટે શું કરવું જોઈએ? તો આપણને એવું થોડું તો ખબર પડે ને કે શહેરો અને તેની આસપાસના વિસ્તારોમાં કારખાનાઓ અને વાહનોમાંથી નીકળતા ધુમાડા, આપણા ગામડું હોય કે શહેર હોય તો એમાંથી અત્યારે ઘણા બધા કારખાના તમે જુઓ છો, બધા કારખાનાની અંદર શું થાય છે? તો આ કારખાનાઓની અંદર ધુમાડા નીકળતા હોય છે. પછી કોલસો હોય, પછી તમાકુ બાળવાથી નીકળતા ધુમાડા હોય, કોલસાનો ધુમાડો હોય, પછી હવામાં તરતા શું છે? રજકણો. તો આ બધા રજકણો છે એના લીધે હવામાં શું થાય છે? ભારે પ્રદૂષણ ફેલાય છે. તો હવાનું પ્રદૂષણ ઘટાડવા શું કરવું જોઈએ? તો આ બધામાં થોડું કંટ્રોલ કરવું જોઈએ. પ્રશ્ન નંબર 44, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો રેફ્રિજરેટરની અંદર ક્લોરોફ્લોરોકાર્બન CFC, chlorofluorocarbon નામના વાયુનો ઉપયોગ થાય છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે હો ભાઈ એ. ચલો પ્રશ્ન નંબર 45, ઠંડા વાતાવરણ કરતાં ગરમ કે ભેજવાળા વાતાવરણમાં લોકોમાં કેવા વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે? હવે સાંભળજો, ઠંડા વાતાવરણ કરતાં ઠંડુ વાતાવરણ હોય તો આપણને ગમે કે ના ગમે? તો કે હા ગમે. પણ ગરમ વાતાવરણ હોય તો આપણને કેવો કંટાળો આવે ને આપણને આમ કેટલો ગુસ્સો આવી જાય કે આ ગરમી ક્યારે જશે. તો ઠંડા વાતાવરણ કરતાં ગરમ કે ભેજવાળું વાતાવરણ હોય એમાં લોકોમાં ઉશ્કેરાટ અને આક્રમકતાવાળું વર્તન, કીધું ને ઉશ્કેરાટ એટલે આમ ગુસ્સો આવી જાય એમ, અને આક્રમકતાવાળું વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે. ચલો પ્રશ્ન નંબર 46, જીવન અવકાશનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો જીવન અવકાશનો સિદ્ધાંત કોને આપે છે? કર્ટ લેવિને આપે છે. કોને આપે છે? કર્ટ લેવિને આપે છે જીવન અવકાશનો સિદ્ધાંત. હમણાં આગળ આવી ગયું છે. પ્રશ્ન નંબર 47, સંસ્થાના લક્ષણો જણાવો. શું કીધું છે? સંસ્થાના લક્ષણો જણાવો. તો સંસ્થાના લક્ષણો શું થશે? સમાન લક્ષ્ય, પ્રયત્નોનું સંકલન, શ્રમ વિભાજન તથા જવાબદારી અને અધિકાર. ધ્યાન રાખશો, સમાન લક્ષ્ય, પ્રયત્નોનું સંકલન, શ્રમ વિભાજન અને જવાબદારી અને અધિકાર. ચલો પ્રશ્ન નંબર 48, મુલાકાત એટલે શું? હવે આ મુલાકાત છે ને ઘણી વાર આવી ગયો, હવે તો સોંગ ગાવાનું મન નથી થતું મુલાકાતમાં. તો આ મુલાકાતને મુલાકાત ક્યારે કહેવાય? તો બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે મુલાકાત. બેથી વધારે જે વ્યક્તિઓ હોય એ એકબીજા સાથે ફેસ ટુ ફેસ વાત કરે, ફેસ can વાત કરે, તો એને શું કહેવાય? મુલાકાત કહેવાય. ઓકે, ચલો પ્રશ્ન નંબર 49, સંસ્થાની સંરચનાના પ્રકારોના નામ આપો. તો સંસ્થાની સંરચનાના ત્રણ પ્રકારો છે. કયા કયા? સરળ સંરચના, અમલદારશાહીની સંરચના અને સમચોરસીય સંરચના. રાઈટ.
ચલો પ્રશ્ન નંબર 50, અમલદારશાહી સંરચના એટલે શું? તો અમલદારશાહી સંરચના એટલે જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમાનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહે છે. ભાઈ વિદ્યાર્થીઓ, વિભાગ બી એક એવો વિભાગ છે જેમાંથી આપણો 1-2 માર્ક્સ જાય, બાકી લગભગ લગભગ બીજા વિભાગોની અંદર તમે વિભાગ એમાં તો તમારો 1 માર્ક્સ ના જાય જો તમે સારી એવી તૈયારી કરી હોય તો. કદાચ વિભાગ બીમાં હું માનું છું કે કદાચ એકાદો અટપટો પ્રશ્ન મૂકી દે તો આપણને તકલીફ પડે, બાકી બીજા વિભાગોમાં તો આપણે અથવામાં ક્વેશ્ચન હોય છે એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, પણ સારી એવી તૈયારી કરીને જજો. ચલો પ્રશ્ન નંબર 51, કાર્ય વિશ્લેષણ એટલે શું? તો નમૂના પરના કર્તૃત્વની કસોટીઓ કાર્ય વિશ્લેષણ દ્વારા પ્રાપ્ત થયેલી માહિતી પર આધારિત હોય છે. તો આ કાર્ય વિશ્લેષણ એટલે કોઈ કાર્યમાંના વિવિધ કાર્યોનું વિસ્તૃત વર્ણન કરવું, એને કહેવાય છે કાર્ય વિશ્લેષણ. ચલો પ્રશ્ન નંબર 52, જરૂરિયાતના ઉપચાર શું કીધું છે? જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત કોને આપ્યો છે? તો ઈસવીસન 1943માં અબ્રાહમ માસ્લોએ પ્રેરણાની સમજૂતી માટે જરૂરિયાતનો ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત આપ્યો છે. કોને? અબ્રાહમ માસ્લોએ આપ્યો છે. ચલો પ્રશ્ન નંબર 53 છે, ઉથલો એટલે શું? તો ઉથલો એટલે કર્મચારીનું એક સંસ્થામાંથી અન્ય સંસ્થામાં જોડાવું. ઉથલો એટલે શું? જોજો ફરીવાર, કોઈ કર્મચારી હોય એ એક સંસ્થામાં હોય એને મજા ના આવે તો બીજી સંસ્થામાં જાય, બીજી સંસ્થામાં જોડાઈ જાય. વારંવાર કર્મચારીઓ દ્વારા સંસ્થામાંથી જતા રહેવું તેને શું કહેવાય? ઉથલો કહેવાય. કોઈ જગ્યા તો જસ્ટ એક સમજાવું છું દેશી ભાષામાં કે તમે કોઈ જગ્યાએ નોકરી કરતા ને વારંવાર પછી તમે ત્યાંથી બીજી જગ્યાએ જાઓ, બીજી જગ્યાએ જાઓ, તો કર્મચારીઓ જે બીજી સંસ્થામાં જતા રહે તેને શું કહેવાય? ઉથલો કહેવાય. ચાલો પ્રશ્ન નંબર 54, કોના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃકેન્દ્રિત કરવાનું છે? કોના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃકેન્દ્રિત કરવાનું છે? તો માર્ટિન સેલિંગમનના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃકેન્દ્રિત કરવાનું છે. વ્યક્તિનું નામ લખવાનું છે તો જવાબ આવશે માર્ટિન સેલિંગમન. ચલો પ્રશ્ન નંબર 55, એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે શું? તો એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે પોતાની જાતનું પ્રગટીકરણ. શું કીધું છે? પોતાની જાતનું પ્રગટીકરણ. વિભાગ એમાં પ્રશ્ન પૂછાય છે. ચલો પ્રશ્ન નંબર 56, સુખના પ્રકારો જણાવો. તો સુખના પ્રકારો કેટલા છે? બે છે. કયા કયા? વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રગટીકરણ સુખ. વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રગટીકરણ સુખ.
ચલો, પ્રશ્ન નંબર 57, લગ્ન જીવનના અંતથી શેમાં ખોટ પડે છે અને ઘટાડો થાય છે? તો લગ્ન જીવનના અંતથી શેમાં ખોટ પડે અને ઘટાડો થાય? તો તેના અંતથી એક તો સંગાથ, પછી હૂંફ, પ્રેમ, લાગણી અને આવેગિક સમર્થનમાં ખોટ પડે છે અને આર્થિક સ્ત્રોતમાં ઘટાડો થાય છે. ઓકે, ચલો, તો આવા કંઈક સરસ મજાના 57 ક્વેશ્ચન છે વિભાગ બીમાં. અહીંયા આપેલ દરેકે દરેક ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી છે, એ પહેલાં કરી લેજો. પછી કોઈ હોશિયાર વિદ્યાર્થી છે જેને જે ટોપર કક્ષાનો છે એને બીજા ક્વેશ્ચન કરવા હોય તો કરી શકે છે, ના નથી, પણ આટલા કરી લેશો તો ઘણું છે. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.